વાલ્મીકી લખે છે રામાયણ, ગ્રંથનું નામ રામાયણ એવું કહ્યું, પણ એ ચરિત્ર રામનું નથી. ગ્રંથનું નામ રામાયણ, પણ છે શું આ? મહર્ષિ વાલ્મીકી કહે છે, સીતાયાશ્ચરિતમ મહત.
ની પ
ये क्या लिखा आपने? बोले, मैंने सीता का महान चरित्र, उसका चित्रण किया है।
મ રે પ ગ
રામને વનવાસ થયો અને અયોધ્યાના બધાએ સુખને ઠુકરાવી, રાજમહેલની સુવિધાને એક બાજુ મૂકી અને એને પગલે પગલે અયોધ્યા છોડીને પતિની સાથે હાલી નીકળેલી ધર્મપત્ની રામ વલ્લભા સીતા.
રે ગ
પણ ત્યારે ધણી સાથે છે. સંસાર વનના બધાય દુઃખ એને માટે સ્વીકાર્ય, કારણ એનો ધણી એની સાથે, એના ધણીનું સાનિધ્ય એને મળ્યું.
ની
પણ એના એ રામ રાજા થયા પછી ઘટના ઘટે છે અને સીતાના ત્યાગની ઘડી આવે. હવે સીતા એકલા જાય છે વનમાં, ત્યારે એની હારે રામ જતા નથી. રામને જવું નથી એમ નથી, જઈ શકતા નથી. રાજા રામને બંધન છે. પ્રજાની સેવા દાયિત્વ છે, પ્રજાની સુખાકારી એ એનું દાયિત્વ છે. સીતા નથી જતા, રામનું હૈયું જાય છે. એ સીતા અને રામનો પ્રેમ સીતા અને રામ જ જાણે છે. રામચરિત માનસમાં પણ રામ કહે છે કે પ્રિયા, તારા અને મારા પ્રેમનું તત્વ એ માત્ર આપણે બે જ જાણીએ છીએ.
પ ધ ની ની
જે નથી જાણતા એ આજની તારીખે તે ઘણા
ની સ ગ
નારી અધિકારની વાતો કરનારા રામના ઉપર લાંછન લગાડે છે,
ગ રે ની પ ની
આરોપ લગાડે છે.
સ ની
રામને વનવાસ થયો, સીતા એની હારવાર ગયા. સીતાને વનવાસ થયો તો રામ અયોધ્યા ન છોડી, એને એકલી મોકલી.
રે ગ
આપણને રામ માટે ફરિયાદ હોય, સીતાને રામ માટે કોઈ ફરિયાદ નથી.
ની ની સ રે
અને એ સીતા પછી વાલ્મીકીના આશ્રમમાં રહે છે.
ની
એ સીતાના ચરિત્રને વાલ્મીકીએ જોયું છે નજીકથી. આના પહેલા પણ આવી ગયા છે, જ્યારે વનવાસ થયો ત્યારે રામ, સીતા, લક્ષ્મણ વાલ્મીકીને ત્યાં રોકાયા છે. પણ હવે એકલા સીતા, સગર્ભા સીતા અને જનકની દીકરીનું ચરિત્ર, એની મોટાઈ, એનો વિવેક, એની તપસ્યા, એક વેણ કોઈની ટીકા કરતું ક્યારે એના મોઢામાંથી નીકળ્યું નથી. અને પછી દીકરાને જન્મ આપ્યો એ તપસ્વીના આશ્રમમાં, અને એ દીકરાઓને જે રીતે એણે ઉછેરીને મોટા કર્યા, મહર્ષિ વાલ્મીકીનો પણ પ્રેમ મળ્યો લવકુશને, અને જે રીતે એની અંદર સંસ્કાર ભરે છે એ જોઈ જોઈ જોઈને ઋષિ એની આંખમાંથી આંસુ. રામાયણ પછી શાયથી નથી લખાયું, એ સીતાના ચરિત્રને જોઈને જે આનંદના આદરના જે આંસુ નીકળ્યા ને એની અંદર કલમ જબોળાય જબોળાય ને પછી એ ગ્રંથ તૈયાર થયો. અને તેથી કહે છે, નામ ભલે હોય આનું રામાયણ, પણ છે શું આ? સીતાયાશ્ચરિતમ મહત.
આ સીતાજીનું મહાન ચરિત્ર છે.
આવા ગ્રંથો, રામાયણ, ભાગવત, આપણા ઉપનિષદો, આ આપણો અદ્ભુત વારસો છે. એને જો ભૂલી જઈશું તો વ્યક્તિની અંદર મૂલ્યની પ્રતિષ્ઠા નહીં થાય. સામાજિક મૂલ્યો અત્યારે જે એનો હ્રાસ થઈ રહ્યો છે, સમાજ તૂટી રહ્યો છે, માણસ વિખરાઈ રહ્યો છે, માનસિક અવસાદ, મેન્ટલ હેલ્થ બહુ મોટો ઇસ્યુ બનવાનો છે, બની રહ્યો છે ઓલરેડી આખા વિશ્વને માટે. ત્યારે એમાંથી રસ્તો, માર્ગદર્શન આ ગ્રંથો બતાવશે. અને એટલા માટે આ ગ્રંથોની, આ કથાઓની ઉપયોગિતા આજે પણ એટલી જ છે. કદાચ પહેલાં કરતાં વધારે ઉપયોગિતા આની વધી છે. આની અત્યારના કાળમાં વધારે જરૂર છે. જો આનો આધાર નહીં લ્યો તો વિખેરાઈ જશો, તૂટી જશો. રૂપિયા હશે પણ તમારા જેવું દરિદ્ર કોઈ નહીં હોય. સાધનો હશે પણ તમે સુખી નહીં હો.